તો જામનગર મહાનગરપાલિકા અને PGVCL વચ્ચે સંકલનના અભાવના કારણે નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વહોરાના હજીરાથી રાજપાર્ક તરફ જતા બેઠા પુલનું કામ ઘણા સમયથી ખોરંભે ચડ્યું છે. પીજીવીસીએલે થાંભલા ઉપરથી વાયરો ઉતારી અંડરગ્રાઉન્ડની કામગીરીમાં કોર્પોરેશનને સહકાર આપ્યા બાદ ત્રણ મહિના જેટલો સમય વીતી ગયો, છતાં હજુ પણ નડતરરૂપ થાંભલા હટાવ્યા જ નથી. રસ્તાનું કામ અધૂરું રહેતા તેમજ રસ્તા વચ્ચે થાંભલાના કારણે અહીંથી પસાર થતા અસંખ્ય વાહન ચાલકો પર અકસ્માતનો સતત ભય સતાવી રહ્યો છે.
રોડ બનાવે બહુ સારું છે કામ, રોડનું બહુ સારું કામ કર્યું, પણ આ વચ્ચે જે થાંભલા છે ને એ હટાવે તો મહેરબાની સરકારની. એ કે રાત્રે અમારે આવવા જવામાં બહુ તકલીફ પડે ને રાત્રે દેખાતા નથી, તો અકસ્માત થવાની બહુ ભય રહે.
એ તો લાઇટું નથી અહીંયા વોરા હજીરાના આગળ બાજુ રસ્તામાં, એટલે આ બધી તકલીફ રહે છે. કોઈ ખટારાવાળા નીકળે, કોઈ બસોવાળા નીકળે, અકસ્માત થવાનો આ પ્રોબ્લેમ રહે છે.
અને એને અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ પૂર્ણ થઈ ગયું છે. હવે આ બધા થાંભલા હટાવવાની કામગીરી ચાલુ છે અને આ વોરાના હજીરાથી થઈ અને રાજકોટ રોડ સુધીની કામગીરી બાકી હતી, એના માટે આ હજી કામ બાકી રહી ગયેલું હતું.